કુકડનખી મહિલા સંચાલિત દૂધ ઉત્પાદક સરકારી મંડળીના સભાસદ દ્વારા અગિયાર માસમાં છ હજાર લીટર દૂધ ખરાબ આવતા ચિલિંગ સેન્ટર પર મહિલા બહેનોએ પોતાની તાકાતથી વઘઈ ખાતે દૂધ શીત કેન્દ્રના આંગણે પહોંચીને હોબાળો કર્યો. કુકડનખી ગામની મહિલાઓ સંચાલિત દૂધ ઉત્પાદક મંડળીના બહેનો વઘઈ ખાતે ચિલિંગ સેન્ટરની મુલાકાત લઈને દૂધ હલકી કક્ષાનું નીકળતા દૂધ બાબતે પૂછપરછ કર્યો હતો, જેમાં વઘઈ દૂધ ડેરી ચિલિંગ સેન્ટરના કર્મચારીઓએ એવું જણાવ્યું હતું કે દૂધની ગુણવત્તાની ચકાસણી માટે અમારી ટીમ કુકડનખી ગામે આવશે અને તમારા પ્રશ્નોને સંતોષકારક જવાબ આપશે એવું જણાવ્યું હતું. જે દરમિયાન સભાસદોના વાતો જણાવી હતી અને મહિલાઓએ જણાવ્યું કે આખો દિવસ ગાયોની સંભાળ કરીને અને રોજગાર મેળવવા માટે રાત દિવસ એક કરે છે, પરંતુ અમને અમારું પરિવાર ચલાવી શકાય તેવી આવક થતી નથી અને દૂધના ભાવમાં પણ અમને ઓછો ભાવ આપવામાં આવે છે. જ્યારે દાનનો ભાવ રૂપિયા અગિયારસો ને પંચોતેરમાં દાણ આપવામાં આવે છે અને દૂધનો ભાવ ફક્ત ચોત્રીસ રૂપિયા ને પાંત્રીસ પૈસા ચૂકવવામાં આવે છે. જો દૂધનો ભાવ ઓછો કરવામાં આવે તો અમને દાનનો પણ ભાવ ઓછો કરવો જોઈએ એવી કુકડનખી મહિલા પશુપાલકોએ પોતાની વ્યક્ત જણાવી હતી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.